D N T V, a leading local news channel of Vadodara.
અઢી વર્ષની ટર્મ પૂરી થતાં પ્રમુખ પદ માટે આજે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે ચૂંટણી યોજાઈ હતી. વર્ષો બાદ વાઘોડિયા એપીએમસીમાં ભાજપની જીત મળતા જ વાઘોડિયા એપીએમસીમાં ભાજપનો ભગવો લહેરાયો હતો. ભાજપના મેન્ડેટ પરથી સનતભાઈ ચૌહાણ બિનહરીફ ચૂંટાયા હતા. વર્ષો બાદ પ્રથમ વખત ભાજપના ઉમેદવારની જીત થતાં વાઘોડિયા તાલુકા ભાજપ સંગઠન તેમજ ભાજપના કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી. જીતેલા ઉમેદવારને ફૂલહાર કરી ખુશી વ્યક્ત કરી હતી. વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વાઘોડિયા મામલતદાર, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી, ભાજપ અને કોંગ્રેસના કાર્યકરોની હાજરીમાં સર્વાનુમતે ભાજપના મેન્ડેટ પરથી સનતભાઈ કાનજીભાઈ ચૌહાણને પ્રમુખ તરીકે અઢી વર્ષની ટર્મ માટે ચૂંટાયા છે. ગણતરીના દિવસોમાં ઉપપ્રમુખ તરીકે જગદીશભાઈ પટેલ ખંધાની પણ સત્તાવાર રીતે વરણી કરવામાં આવશે.
વાઘોડિયા ખાતે બે હજાર એકવીસમાં એપીએમસીની જે ચૂંટણી થયેલી એની અઢી વર્ષની ટર્મ જે પૂર્ણ થયા બાદ ફરીથી પ્રમુખની વરણી કરવા માટે આજે વાઘોડિયા ખાતે ભાજપ પ્રેરિત પેનલનો બિનહરીફ વિજય થયો છે. તમામ ડાયરેક્ટરશ્રીઓએ આજે સાથ અને સહકાર આપીને સનદભાઈને પ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી છે. એ બદલ તમામ ડાયરેક્ટરશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને તમામ ડાયરેક્ટરો આજે અહીંયા એક છે અને પોતે બધા સાથ સહકારથી એપીએમસીનો વિકાસ કરશે એવી ખાતરી આપીને સનદભાઈ ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અને ખેડૂતો માટે થઈને જે ચૂંટણી ના થાય, ખોટો એપીએમસી ઉપર ખર્ચ પણ ના પડે અને તમામ લોકોએ ભેગા થઈને આજે બિનહરીફ વરણી સનદભાઈની થઈ છે, એ બદલ હું સનદભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. અને મને પણ વિશ્વાસ છે કે ભાઈ, આ તમામ ટીમ ભેગી રહીને એપીએમસીનો ખેડૂતલક્ષી નિર્ણયો લઈને ખેડૂતોને લાભ થાય એવા કાર્યો કરશે. એ જ શુભેચ્છા સાથે ફરીથી સનદભાઈ અને આખી ટીમને હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વાઘોડિયાની આજે અઢી વર્ષ માટે જે ચૂંટણી યોજવામાં આવી હતી, તેની અંદર બધા ડિરેક્ટરશ્રીઓએ, ધારાસભ્યોશ્રીએ એ બધાના સહકારથી જે મને બિનહરીફ બનાવ્યો છે તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. પંદર ડિરેક્ટરશ્રીનો પણ આભાર માનું છું. અને જે ધારાસભ્યશ્રીએ કીધું, ખેડૂતલક્ષી જે યોજનાઓ છે એ યોજનાઓને ધારાસભ્ય મારફત ખેડૂતને વધુને વધુ બજાર સમિતિ મારફત લાભ મળે એવા અમે બધા સહયોગ આપીને પ્રયત્ન કરીશું.